મહત્વના સમાચાર પર નજર કરીએ, કેમ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. બીજેપી સંગઠનમાં ફેરફારના સંકેત વચ્ચે ભાજપ સંગઠનને લઈને ધારાસભ્ય ઉદય કાનગડનું મહત્વનું નિવેદન સામે આવ્યું. જાહેરાત તો અવારનવાર થતી હોય છે. ભાજપ સંગઠનની ચૂંટણી પ્રક્રિયામાં જે મંડલ અધ્યક્ષની વરણી છે એ હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે, કેમ કે 9 મહાનગરપાલિકા બનતી હોવાથી સીમાંકન પ્રક્રિયા ચાલે છે, તેને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવાયો છે એવું ઉદય કાનગડનું કહેવું છે. તો સંગઠનને લઈને ધારાસભ્ય ઉદય કાનગડ વાત કરી છે. જે અધ્યક્ષની વરણી છે હાલ પૂરતી મોકૂફ રખાઈ રહી છે. લાંબા સમયથી સંગઠનને લઈને વાત ચાલી રહી હતી. સંગઠન પછી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તેને લઈને રણનીતિની પ્રક્રિયા, સંગઠનમાં ફેરફાર, આ તમામ ચર્ચાઓ વચ્ચે જે 9 મહાનગરપાલિકા છે તેનું સીમાંકનનો પણ મુદ્દો છે, એટલા માટે અધ્યક્ષની નિમણૂક હાલ પૂરતી સ્થગિત રખાઈ છે. તો ભાજપ સંગઠનમાં ફેરફારની ચર્ચા વચ્ચે જે 9 મહાનગરપાલિકા છે બનતી હોવાથી સીમાંકન પ્રક્રિયા ચાલે છે, તેને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. ઉદય કાનગડનું મહત્વનું નિવેદન.
ખરી જવાબદારી છે. ખાસ કરીને બુથ સમિતિનું ગઠન પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે મંડળ સમિતિના ગઠનની પ્રક્રિયા ચાલી રહી છે. 7 અને 8 તારીખે સમગ્ર ગુજરાતમાં 580 મંડળમાં જે તે કાર્યકર્તા મંડળના અધ્યક્ષ થવા ઈચ્છુક હોય તેઓના ફોર્મ ભરવાની પ્રક્રિયા ખૂબ સારી રીતે સમગ્ર ગુજરાતમાં ખૂબ ઉત્સાહભેર એક કામગીરી પૂર્ણ થઈ છે. તારીખ 9, 10, 11, 12 અને 13 4 દિવસ દરેક જિલ્લાના ચૂંટણી અધિકારીઓ, સહ ચૂંટણી અધિકારીઓ મંડળનો પ્રવાસ કરવાના હતા અને જે બૂથના કાર્યકર્તાઓ છે એ બૂથના કાર્યકર્તા સાથે ચર્ચા વિચારણા કરવાના હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં જે 9 જેટલા મહાનગરપાલિકાઓ બની રહી છે અને મહાનગર હોય છે એ પણ સંગઠનની દ્રષ્ટિએ જિલ્લો ગણાય છે. તો અત્યારે જે 580 મંડળ છે તેની જગ્યાએ આ પણ જિલ્લાનું અને એના મંડળોનું નવું સીમાંકન થાય એના માટેની પ્રક્રિયા, સમગ્ર પ્રક્રિયા કેન્દ્રીય નેતૃત્વને મોકલવામાં આવેલી અને આ પ્રક્રિયા લગભગ અત્યારે ચાલુ છે અને 3-4 દિવસમાં એ પ્રક્રિયા જ્યાંથી એમને મંજૂરી મળે પછી આ પ્રક્રિયા સંપૂર્ણપણે સ્ટાર્ટ કરવામાં.